નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
હાલ મહાકુંભમાં સ્નાન કરવા માટે દેશ વિદેશમાંથી શ્રદ્ધાળુઓ ઉમટી રહ્યા છે. વાહનોની ભારે ભીડના લીધે દરરોજ અકસ્માતના સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે લીમખેડાના પાલવી ગામ નજીક કાર અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં ચાર શ્રદ્ધાળુઓના મોત નીપજ્યા હતા, જ્યારે આઠ લોકોને ઈજા પહોંચી છે. આ તમામ શ્રદ્ધાળુઓ પ્રયાગરાજથી પરત ફરી રહ્યા હતા. ઘટનાની જાણ થતાં પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ઘાયલો અને મૃતકોને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર શુક્રવારે મોડી રાત્રે વધુ એકવાર શ્રદ્ધાળુઓની કાર અકસ્માતનો ભોગ બની છે. પ્રયાગરાજના કુંભ મેળામાં સ્નાન કરીને પરત ફરી રહેલા ગુજરાતી શ્રદ્ધાળુઓની કાર રસ્તા પર સાઈડમાં ઉભેલી ટ્રક સાથે ટકરાતા ચાર શ્રદ્ધાળુઓ મોતે ભેટ્યા હતા. મૃતક શ્રદ્ધાળુઓ ઘોડફા અને અંકલેશ્વરના હોવાનું જાણવા મળ્યું છે, જ્યારે આઠ શ્રદ્ધાળુઓને ગંભીર ઈજાઓ પહોંચી હતી. અકસ્માતની જાણ થતાં પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને ઈજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યારે મૃતકોની ડેડ બોડીને પોસ્ટમોર્ટમ માટે મોકલી દેવામાં આવી છે. પોલીસે અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સુરતના પુણા વિસ્તારમાં એક ઘરમાં ઘૂસી લૂંટ વિથ ગેંગરેપની બનેલી ઘટનામાં બંને આરોપીઓને ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી છે. ઘટનાની જાણ થયા બાદ તાત્કાલિક સ્પેશિયલ ટીમ બનાવીને આરોપીઓને ઝડપી પાડવાના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા હતા, જેથી સત્તર કલાકમાં જ સુરતથી ત્રણસો પચાસથી વધુ કિમી દૂર ભાવનગરના કમલેજ ગામ નજીક જંગલ વિસ્તારમાંથી જીવના જોખમે ગોવાળના વેશમાં આરોપીને ઝડપી પાડવામાં આવ્યા હતા. આરોપીઓ જંગલ વિસ્તારમાં આવેલા જંગલેશ્વર મહાદેવ મંદિરમાં છુપાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આરોપીઓ પાસે હથિયાર પણ હતું. આ સાથે જે મકાનમાં ઘટનાને અંજામ આપવામાં આવ્યો તેના ટેરેસ પર જ દારૂની પાર્ટી કરી હતી અને ત્યારબાદ આ જઘન્ય કૃત્ય આચર્યું હતું.